ગાંધીનગરમાં મતદાન સમયે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આકરા પાણીએ દેખાયા. મતદાન મથક પર ભાજપના સિમ્બોલની પેન જોઈને શક્તિસિંહ ગોહિલ રોષે ભરાયા હતા અને ચૂંટણી કમિશનર યોગ્ય રીતે કામ ન કરતા હોવાનો આરોપ લગાવ્યો હતો. મતદાન મથક પર ભાજપના સિમ્બોલની પેન જોઈને સવાલ ઉઠી રહ્યા છે. મતદાન મથક પર ભાજપના સિમ્બોલની પેન ક્યાંથી આવી? બૂથ પ્રતિનિધિઓ બૂથની અંદર કમળના પ્રતીક અને ભાજપના નેતાના ફોટાવાળી પેન કેવી રીતે રાખી શકાય? જોકે આ મુદ્દે શક્તિસિંહ ગોહિલે કાર્યવાહીની માંગ કરી છે.
આ છે તો તમારું ધ્યાન નથી જતું? બૂથમાં સિમ્બોલ સાથે બેસે છે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે, આપની ફરજ નથી આવતી કે આ પેન લઈને પ્રિસાઇડિંગ ઓફિસર છો આપ અને સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના કેમ બેસી શકે? આપની જવાબદારી નહોતી આ અત્યાર સુધી ચાલે? શું જુઓ? હું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને અને તમામ ગુજરાતના બૂથો પર આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે? શું આ જ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે? કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી? કઈ પ્રકારની આ પ્રક્રિયા? લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે, આ ધંધા કરવાના છે.